टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકર અને એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું પ્રાઇમ 9 વિથ જીગર. પ્રાઇમ 9માં આજે વાત કરીશું રાજ્યના નવા મંત્રીમંડળ વિશે. છેલ્લા ઘણા દિવસોથી જે રાજકીય અટકળો ચાલી રહી હતી તેનો આખરે અંત આવ્યો છે. રાજ્યના મંત્રીમંડળનું વિસ્તરણ થઈ ચૂક્યું છે. વર્ષ 2027ની ચૂંટણી પહેલા રાજ્યમાં 26 મંત્રીઓ સાથેનું નવું મંત્રીમંડળ બનાવ્યું છે, તેનું આજે વિશ્લેષણ કરીશું. ભૂપેન્દ્ર પટેલ સરકારનો ભવ્યાતિ ભવ્ય શપથ સમારોહ યોજાયો, જેમાં કુલ 26 મંત્રીઓમાંથી 21 મંત્રીઓએ શપથ ગ્રહણ કર્યા, જ્યારે બીજા 5 મંત્રીઓનું પદ યથાવત રાખવામાં આવતા તેમણે શપથ નથી લીધા. જો કે બપોરે મંત્રી તરીકે શપથ લીધા બાદ મોડી સાંજે કોને કયું ખાતું ફાળવવામાં આવ્યું તે પણ જાહેર કરી દેવાયું છે. શપથવિધિ બાદ પ્રથમ સ્વર્ણિમ સંકુલ 1ના કેબિનેટ હોલમાં પ્રથમ કેબિનેટ બેઠક મળી. આ બેઠક લગભગ સવા કલાક સુધી ચાલી. આ બેઠકમાં જ મંત્રીઓને ખાતાની ફાળવણી કરવામાં આવી અને તેની યાદી પણ જાહેર કરી દેવામાં આવી છે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પાસે સામાન્ય વહીવટ વિભાગ, વહીવટી સુધારા અને ટ્રેનિંગ આયોજન, રેવન્યુ અને disaster management, road building and capital project, Narmada Kalpasar, mines and mineral, port અને માહિતી અને પ્રસારણ વિભાગની જવાબદારી સોંપવામાં આવી છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી પાસે ગૃહ વિભાગ, પોલીસ આવાસ, જેલ, સરહદ સુરક્ષા, ગૃહરક્ષક દળ, ગ્રામરક્ષક દળ, નાગરિક સંરક્ષણ, દારૂબંધી અને આબકારી પરિવહન, કાયદો અને ન્યાય તેમજ રમતગમત અને યુવા સેવાઓની જવાબદારી સોંપવામાં આવી છે. આ ઉપરાંત હર્ષ સંઘવી પાસે સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, સ્વૈચ્છિક સંગઠનોનું સંકલન, ઉદ્યોગો, મીઠા ઉદ્યોગો, સૂક્ષ્મ નાના અને મધ્યમ ઉદ્યોગોનો વિભાગ સોંપાયો છે. હર્ષ સંઘવી પાસે જ છાપકામ અને લેખન સામગ્રી, પ્રવાસન અને યાત્રાધામ વિકાસ અને નાગરિક ઉડ્ડયન વિભાગની જવાબદારી પણ આપવામાં આવી છે. જો કેબિનેટની વાત કરીએ તો કનુભાઈ દેસાઈને નાણાં વિભાગ તેમજ શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણની જવાબદારી સોંપવામાં આવી છે. જીતુ વાઘાણીને કૃષિ અને ખેડૂત કલ્યાણ, સહકાર, મત્સ્ય ઉદ્યોગ તેમજ પશુપાલન અને ગાય સંવર્ધન વિભાગની જવાબદારી સોંપવામાં આવી છે.
ઋષિકેશ પટેલને ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ, પંચાયત અને ગ્રામીણ ગૃહ નિર્માણ તેમજ વિધાનસભા અને સંસદીય બાબતોના મંત્રી બનાવાયા છે. કુંવરજી બાવળિયાને શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર તેમજ ગ્રામીણ વિકાસ વિભાગ સોંપાયો છે. જ્યારે નરેશ પટેલને આદિજાતિ વિકાસ, ખાદી, કુટીર ઉદ્યોગ અને ગ્રામીણ ઉદ્યોગની જવાબદારી સોંપવામાં આવી છે. અર્જુન મોઢવાડિયાને વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ તેમજ વિજ્ઞાન અને ટેકનોલોજીની જવાબદારી સોંપવામાં આવી છે. જ્યારે ડોક્ટર પ્રદ્યુમ્ન વાજાને સામાજિક ન્યાય અને સશક્તિકરણ, પ્રાથમિક, માધ્યમિક અને પુખ્ત શિક્ષણ તેમજ ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ વિભાગ સોંપાયો છે. રમણભાઈ સોલંકીને ખાદ્ય વિભાગ તેમજ નાગરિક પુરવઠા અને ગ્રાહક બાબતોનો વિભાગ સોંપવામાં આવ્યો છે. પરસોત્તમ સોલંકીને મત્સ્ય ઉદ્યોગની જવાબદારી સોંપવામાં આવી છે. જ્યારે રાજ્યકક્ષાની વાત કરીએ તો રીવાબા જાડેજાને પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચ શિક્ષણની જવાબદારી સોંપવામાં આવી છે. પીસી બરંડાને આદિજાતિ વિકાસ, અન્ન, નાગરિક પુરવઠો અને ગ્રાહક બાબત વિભાગ સોંપવામાં આવ્યો છે. કાંતિભાઈ અમૃતિયાને શ્રમ અને રોજગાર વિભાગની જવાબદારી સોંપાઈ છે. કૌશિક વેકરિયાને કાયદો અને ન્યાય, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ તેમજ સંસદીય બાબતોની જવાબદારી સોંપવામાં આવી છે. રમેશ કટારાને કૃષિ વિભાગ તેમજ પશુપાલન અને ગૌ સંવર્ધનની જવાબદારી સોંપવામાં આવી છે. જયરામ ગામિતને રમતગમત વિભાગ, યુવા અને સાંસ્કૃતિક વિભાગ તેમજ નાગરિક ઉડ્ડયન વિભાગની જવાબદારી સોંપવામાં આવી છે. દર્શનાબેન વાઘેલાને શહેરી વિકાસ અને ગૃહ નિર્માણ વિભાગ સોંપાયો છે. પ્રવીણ માળીને વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ તેમજ વાહન વ્યવહાર વિભાગ સોંપાયો છે. સંજયસિંહ મહિડાને મહેસૂલ, ડિઝાસ્ટર મેનેજમેન્ટ અને ગ્રામીણ વિકાસ સોંપવામાં આવ્યો છે. કમલેશ પટેલને નાણાં વિભાગ, પોલીસ, હાઉસિંગ અને નશાબંધી આબકારી વિભાગ સોંપાયો છે. ત્રિકમ છાંગાને ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણની જવાબદારી સોંપવામાં આવી છે. સ્વરૂપજી ઠાકોરને ખાદી અને ગ્રામ ઉદ્યોગની જવાબદારી સોંપાઈ છે. જો સ્વતંત્ર હવાલાની વાત કરીએ તો પ્રફુલ પાનસેરિયાને આરોગ્ય વિભાગની જવાબદારી સોંપવામાં આવી છે. ઈશ્વરસિંહ પટેલને પાણી પુરવઠા અને જળ સંપત્તિ વિભાગ સોંપાયો છે. જ્યારે મનીષાબેન વકીલને મહિલા અને બાળ વિકાસની જવાબદારી સોંપવામાં આવી છે. આમ તમામ ખાતાની ફાળવણી થઈ ચૂકી છે. હવે મંત્રીઓ પોતાના ખાતાની જવાબદારી સંભાળશે અને સાથે સરકાર પણ ચલાવશે.